હા ભાભી રબારી કીધું નાગપુર વાળા હાલો બોલો તમે ઉભા રહી જાઓ હાલો બોલો તમારું નામ બોલો ભાભી બેન રબારી જોગા ભાભી બેન ભાભી બેન રબારી જોગા નો પપ્પા નો નામ જોગા હા રબારી જોગા જોગા ભાઈ હા ભાભી બેન શું પ્રોબ્લેમ છે આપડે

આપણે ભાઈ નું સબકણ કર્યું કર્યું સબગણ મૂળ એવાડ નું ગામ આવે ને સાંતરપુર તાલુકો રામભાઈ રેસે રામભાઈ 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 રામવાય રામવાય ક્યાં આવું રામભાઈ રાપર ની બાજુ છે બાજુમાં રામભાઈ કમલેશભાઈ નું સબકણ કર્યું અને અમે એના કે આપડે છોડી બરોબર તો કીધું વાંધો બાર લાખ બાર લાખ રૂપિયા ભરો અમારામાં રૂપિયો નું છે ને તે સાડી બાર લાખ રૂપિયા ભર્યા અને હવે કે હવા આવજો પાંચ વર્ષ લે સાહેબ આજ ને કાલ આજ ને કાલ કર્યા રૂપિયા ભરી દીધા તો કે હવે અત્યારે ના હતા મારે ઓલું માણસ મરી ગયો છે ઓલો માણસ મરી ગયો છે અત્યારે ના હતો એ હોગ રાખતો હોય ને હોગ રાખે ને મરી જાય એટલે કુક એટલે એમને કે હવે અત્યારે ના હતો એમ કરતા કરતા પાંચ વર્ષ કર્યો મને પાંચ વર્ષ કર્યા તે સાડી બાર લાખ બાર લાખ રૂપિયા લઈ લીધા પછી બે દાગી ના આપ્યા એક રામ રામી એક ખાંક રામ રામી એક લાખ એસી એ હું નાનો દાગી નો એક સાદી નો હાંકરા આવે ને એ પચાસ હજાર ની એ પચાસ હજાર નો અને પછી કીધું હવે કીધું તેડવા આવી આ પોર જો કો પોર મામી નો જો ને મોટો પ્રોગ્રામ હતો તે મેં છડાવો લીધો કો કમલેશ ભાઈનો હા તે મેં કીધું હવે તો મુકો ઘણું હતું પાછું હવે તો મુકો તો કે સવારે કે તેડ આવજો હા કે તેડ આવજો તો કીધું વાંધો ઓંધોને મેં સવારે આઈથી ભેગું કર્યું હા સવારે તેડા રાતે બાઈ નો બીજે વરાવી દીધી ઓર પૈસા લી છે હે બીજે વરાવી દીધી ત્યાંથી પૈસા લીધા છે ને તો તોને

અને મમ્મી થી હાવ ગરીબ મમ્મી ને લખવા થઈ ગયો તો એક હાથ મોકો અને કોઈ એક કાકા ભાઈ છે એ બિચારો ભેગો ધોડે અને દાદા તો નથી અને જેવા આપણે પાંચ છ ભાઈ માણસ ભેગા ચડી ને જઈએ ને તો દહેજ દઈ દઈ દઈશ એટલે પછી વળી એમ કે તારે પોલીસ કેસ કરવો હોય તો કરી લે તારે જે કરવું હોય એ કરી લે ઉપર થી હામી ધમકી દે એમની આ તમારી જે છોકરા ની વહુ હતી એ બીજે ભાગી ગઈ હા બીજે બીજે ભાગી ગઈ હા બીજે ભાગી ગઈ ના ભાગી તો નથી ગઈ એની કો ફોન ચાલુ પાછા એને વરાવી જ છે મનસુખભાઈ એમ નહીં ઈ છોકરી નું નામ શું હતું આ જે 12 લાખ લીધા ઈ છોકરી નામ ઈ લાસુબેન લાસુબેન ઓ લાસુબેન લાસુબેન ગોપાલ ગોપાલ હો ગોપાલ ગોપાલ એન પપ્પા નું નામ ગોપાલ ગોપાલ હમ ભાઈ અને એની મમ્મી નું નામ સીતાબેન તમારો ભાઈ નું નામ આપડા ભાઈ નું હા કમલેશ કમલેશભાઈ કમલેશભાઈ જોગાભાઈ

એટલે મેં કીધું મનસુખ ભાઈ અમે ગરીબ માણસ હે ને ડાળી મજૂરી કરી મનસુખ ભાઈ મદદ કરસી કીધું મને મતલબ તબેન હવે આમાં શું છે કે આ લોકોની જે નીતિ ખરાબ હોય એટલે એમાં શું છે કે એમાં શું કરી કે મૂળ આવું છે કેમ કે અત્યારે પૈસા દીધા ને એવું કર્યું તો બાર સાડા બાર લાખ રૂપિયા લીધા અડધા પૈસા દીધા તે લગ્ન કરી લેવાય ને લગન કરીને પછી પૈસા દેવાય એટલે અમે ભૂ ગરીબ માણસ હે અમે બોરવા જ મનસુખ ભાઈ હા પછી તમારી નાઈટ ના કોઈ આગેવાનો નથી ગયા એન ભાઈ

એ બનાવી એના બનાવી થાય હા એના બનાવી ઓકે એને આજે આપણે ફોન કરીએ ને હા તો તમન દેખ ઈ જેતી હે ને મન હમ લે વેવાર જેતી હે એમ કે એમ નહીં હવે એના મોબાઈલ નંબર બોલો તો દેસર ભાઈ ને દેસર ને હા આ બોલવો વાયદાજી હારા

અને ત્રણ પછી એના ભાઈ ના જોડે લેવા આવ્યો હતો બે ચાર છ આઠ ને દસ ઓકે એના ભાઈ નું નામ હું છે જોગાભાઈ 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 આ દીકરી નો ભાઈ છે લાસુ ના ભાઈ હા હા તે ખુદ પાછો બેન કજ રહે છે અત્યારે હું ભણવા માં ના ના પાડે ભાઈ લાસુ નો ભાઈ જોગાભાઈ

હવે લગભગ બાલાસર લાગતું હશે બાલાસર તો ત્યાં એવું લાગે ને તો કોઈ ફરિયાદ એકાદ કરજો હે ફરિયાદ કરજો ફરિયાદ આ તમને જે ચીટિંગ કર્યું આવું ખોટું એમાં એ તો અમે અમને કરતા નહા વર્તું હા એટલે અમને માં એતે કોણ જે કોણ ભેગું આલે કો અરે ના 12 લાખ રૂપિયા લઈ ગયા દો એક બંગલો ફ્લેટ લેવાય છે 12 લાખ રૂપિયા પર અત્યારે મંજુ ભાઈ તમે મે મણા કથી ઓસી કા લઈ લઈ ભર્યા તા લ્યો

છોકરી ભાગી જવાનું કેવું કઈ કીધું આ તો માર બેટો ગામડો જતો ને એના ગામ લઈ ગયો આ ગરીબ હતા બરોબર હોય બરોબર હું એમ નથી કેતો ભલે વેર ગમે હોય હવે લેનાર વ્યક્તિ જેને આજે પૈસા લેવા તમે ગયા તો તમારે એને માથે પાછા દઈ દેવા જોઈએ ને મારી વાત સાંભળો અમે કઈ ખાતા હોય તો અમે દઈ બરોબર અમે કઈ તમે કેમ આવતા નથી ગામ જાય ને કહો ભાઈ મારો વ્યવહાર હું આપો કેમ નહીં આપી જાય હક જાય મારો કોઈ મારા આખા ભાઈ જ કહેવાય ને તમે મુદ્દો સમજા નથી સાહેબ ઈ ગરીબ માણસ છે આ છોકરીએ ફોન કર્યો હજી આ છોકરી છોકરી છે ને એમને બધી ખબર છે અમારી ભત્રીજી છે હા બરોબર તો મારું નામ દેવાનું અધિકાર હું એને ફોન કરું કે કે તે મારું નામ દેવાની જરૂર કે એના માવતર નથી મરી ગયા છે

પણ એટલું થોડું સમાજમાં આ છે ને મેટર દેવુરભાઈ વાત કરવાની છે આપો ફોન દેવુરભાઈ ને આપો ઈસીઆની વાત કરશે પણ તમે દેહુરભાઈ ને તો ફોન દેહુરભાઈ મારું શું કેવાનું છે કે કોઈ પણ ગરીબ માણસ હોય તો અમારે શું એને કર્યું કર્યું ખબર હું તમને વાત કરું જો સમાજ અમે મારી મને મને ખબર જ નથી તમે શું કર્યું છે

पे आन मी दो रेटावी मईल रुपया तूटे બે પાંચ આગેવાનો મળી અને એને કટકે કટકે પૈસા દીજો ગરીબ માણા છે બિચારા પૈસા તો એના પૈસા તો એનો બાપ ને તો હું રેવા નહીં દઉં આના પૈસા ગમે એમ ગમેલા પૈસા કઢાવી દેસુ બરોબર અમારો અમારો કુટુંબ છે અમારા હું નો કે આ માણસો બિચારા ગરીબ માણસ હોય ને એટલે આજે આજે કોઈ પણ માણસ છે તમને કર્યો ગરીબ ગરીબ નથી જો ગરીબ તો જો મારી સમાજ છે એમાં મારું કુટુંબ કેટલું અત્યારે ચાલીસ પચાસ છે એમાં આ લોકો નું ઘર આ તો મજૂરી કરે છે એનો બાપ સુરદાસ છે એની માં બીમાર છે ના ના કાય નથી બધું બરોબર પણ હું શું કવ ખબર હે મારુ કુટુંબ એમાં જી આવી ગામ માં કેટલું ખબર છે ચાલીસ પચાસ ઘર છે ને એ આરે એ અમારે રૂબાડા થાય પાછા મૂર્ખ નહી રહ્યા અત્યારે આ છોકરી જે ભાગી ગઈ ને હમ એ જે છોકરી દીધી હતી ને આપડે એવા લોધરણી હમ મારા ઢુકડા થાય બરોબર એમ મારા માથે માનું છે આપણે ખરાબ કરવા આજે એને બાઈ ગઈ રૂપિયા ગયા તો ઈ તો કોઈ પણ વ્યક્તિ હોય તો એ તો થાય ને નહીં ભાર્યું કઈ ન આવ્યું

એને તમારી વાત સાંભળું આપણે એને શું કીધું ખબર હે એને મેં કે તમારા રૂપિયા આવી ગયા તો બાર લાખ રૂપિયા આવી ગયા એટલે એટલે આપડે નક્કી કે બાર લાખ રૂપિયા એને બાર લાખ રૂપિયા એને ગયા સાડા બાર લાખ રૂપિયા સાડા બાર ને બાર લાખ રૂપિયા હે

હું શું કોશિશ કરું કે આપડે અહીંયા આવે ને તો આપણે છોકરા ને ભીડો કરીને પકડી લઈએ બરોબર હવે મારો બેટા આવતા કાલ દઈ રૂપિયા દઈ દઈએ મે મારા કુટુંબ રૂપિયા ને તમે છોકરી ખૂપી જાવ કઈ